જિલ્લાના બારડોલી નગરપાલિકા વિસ્તારમાં વર્ષોથી સ્થાયી થયેલા આદિવાસી હળપતિ રાઠોડ સમાજના નાગરિકોના કાચા તેમજ પાકા મકાનોની આકારણી નહીં થવાનો વિવાદ ફરી ઊભો થયો છે. સરકારી રાહે ભૂમિહીન મજૂર ગણાતા આદિવાસીઓને રહેણાંક હેતુ માટે જમીનની ફાળવણી તેમજ સ્થાયી થયેલા જગ્યાની આકારણી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સુરત જિલ્લાના બારડોલી નગરપાલિકાના શહેરી વિસ્તારમાં આદિવાસી હળપતિ, રાઠોડ, નાયકા, તળાવિયા સહિતના જ્ઞાતિના લોકો જે ભૂમિહીન ખેત મજૂર છે, જેઓની બાપ દાદાની પેઢીઓથી બારડોલીમાં રહેતા આવેલા છે. પાલિકાના જે તે વોર્ડમાં વર્ષો પૂર્વેના કાચા પાકા મકાનો આવેલા છે. આવા મકાનોની આકારણી થતી નથી. જે તે ઘરોની આકારણી નગરપાલિકા બારડોલી તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા જમીનનો પ્લોટ નામે નહીં કરતા હળપતિ આદિવાસી સમાજને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ સમાજના લોકોને જ્યાં વર્ષોથી થઈ રહેતા આવ્યા છે તે જગ્યા પર પ્લોટની ફાળવણી કરી સરકારી યોજના હેઠળ મકાનનો લાભ પણ આપવામાં આવે તેવી માંગ સાથે બારડોલી મામલતદારને આવેદન પણ આપવામાં આવ્યું હતું.
આદિવાસી સમાજ વર્ષોથી બારડોલીમાં રહે છે, જે બાપ દાદાની મિલકતોમાં રહે છે અને એ લોકોના ઘર એ પોતાના નામ પર થતા નથી. જે બી કાચા પાકા મકાનોમાં રહે છે એ પોતાના ઘરોમાં તો રહે છે, પણ એ લોકોના ઘરો પોતાના નામ પર થતા નથી. એના કારણે સરકાર જે પણ અમને લાભો આપે છે આદિવાસી સમાજને, એ લાભોથી અમે વંચિત રહી ગયા છે. જેવા કે સરકારના નીતિ નિયમ પ્રમાણે સરકારે એવું કીધું છે કે તમને પાકા મકાનો બનાવી આપવામાં આવશે, પણ અમારી જમીન જ અમારા નામ પર નહીં હશે તો અમને પાકા મકાનો કેવી રીતના બનાવી આપશે? અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ. આની સાથે અમારી આ બીજી રજૂઆત છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના આ નિયમોને લાગુ પડતા નથી.
બારડોલી નગરપાલિકા વિસ્તારમાં હજારોની સંખ્યામાં આદિવાસી હળપતિ રાઠોડ સમાજના લોકોના ઘરો આવેલા છે અને જ્યાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મીટર કનેક્શનો પણ છે. નગરપાલિકા દ્વારા ઘરે ઘરે નળ કનેક્શનો પણ આપવામાં આવ્યા છે અને દરેક લોકો પોતાના વોર્ડમાં મતદારો તરીકે નગર પંચાયતથી લઈને લોકસભાની ચૂંટણીઓમાં મતદાન પણ કરતા આવ્યા છે. તેમ છતાં ભૂમિહીન ખેત મજૂર અને શ્રમિક મજૂર તરીકે આવતા આદિવાસી સમાજના ઘરોની આકારણી કરવામાં આવતી નથી. આવા મકાનો અને આકારણી કરી આપી સરકારી યોજના હેઠળ તેઓને લાભ આપવા માટે માંગ કરાઈ છે.